2024માં આયુષ્માન કાર્ડ હવે તમે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી શકો છો. આયુષ્માન કાર્ડ લગભગ હવે બધા હોસ્પિટલમાં એક્સેપ્ટ કરે છે અને હવે 2024માં તમે મોબાઈલમાં પણ આયુષ્માન કાર્ડને ડાઉનલોડ કરી શકો છો, આસાનીથી ડાઉનલોડ કરી શકો છો. પણ એ ડાઉનલોડ કરતા પહેલાં વિડીયોને પૂરું જોજો, કારણ કે આમાં ઘણા સ્ટેપ છે, એ સ્ટેપ તમે ભૂલી ના જાઓ એટલા માટે વિડીયોને સ્કીપ નહીં કરતા વિડીયો પૂરો જોજો. દરેક ફેમિલીમાં મુશ્કેલી પડે છે, કોઈ હોસ્પિટલમાં એડમિટ હોય છે ત્યારે આપણે આયુષ્માન કાર્ડને યાદ આવે છે. ત્યારે આપણી ફેમિલીમાં કોઈને મુશ્કેલી પડતા પહેલાં આપણો આયુષ્માન કાર્ડ આપણા મોબાઈલમાં હોવો જરૂરી છે. પસંદ આ તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હવે આપણે જોઈએ મોબાઈલની સ્ક્રીન પર કે કઈ રીતે આપણે આયુષ્માન કાર્ડને ડાઉનલોડ કરી શકાય છે. પ્લે સ્ટોરમાંથી આપણે આયુષ્માન કાર્ડ એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની છે. આ છે એપ્લિકેશન. ઓપન કર્યા બાદ કંઈક આ રીતે ઇન્ટરફેસ આવશે. અહીંયા આપણે લોગિન કરવાનું છે, ઉપર બેનિફિશરી પર ક્લિક કરવાનું છે, નીચે આપણે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. અહીંયા મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ વેરીફાઈનું ઓપ્શન આવશે, ત્યાં આપણે વેરીફાઈ કરવાનું રહેશે. વેરીફાઈ કર્યા બાદ આપણા મોબાઈલ પર 6 ડિજિટનો ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરવાનો છે. અહીંયા ઓટીપી એન્ટર કરી દીધો છે આપણે. હવે આપણે નીચે કેપ્ચર કોડ એન્ટર કરવાનો છે. કેપ્ચર કોડ એન્ટર કર્યા બાદ નીચે લોગિનનું ઓપ્શન જોવા મળશે, ત્યાં આપણે લોગિન કરીશું. લોગિન કર્યા બાદ કંઈક આ રીતે ઇન્ટરફેસ આવશે. અહીંયા સ્કીમમાં આપણે સિલેક્ટ કરવાનું છે પીએમજય, સ્ટેટમાં આપણે સિલેક્ટ કરવાનું છે ગુજરાત અને ત્યારબાદ આપણે સબ સ્કીમમાં પણ સિલેક્ટ કરવાનું છે પીએમજય. ત્યારબાદ આપણે નીચે આપણે સર્ચ બાયમાં સિલેક્ટ કરવાનું છે આધાર કાર્ડ. તમે તમારી ફેમિલી મેમ્બરમાં નામ પણ સિલેક્ટ કરી શકો છો, પીએમજયનો કાર્ડ પણ સિલેક્ટ કરી શકો છો, પણ આધાર કાર્ડ બેઝ છે આપણે સિલેક્ટ કરવાનો છે, તો આધાર કાર્ડ આપણે સિલેક્ટ કરી લઈએ છીએ. નીચે આધાર કાર્ડનું ઓપ્શન છે, ત્યાં આગળ આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે. એન્ટર કર્યા બાદ સર્ચના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ થોડું સ્ક્રોલ ડાઉન કરશો તો કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમારી ફેમિલી મેમ્બરમાં જેટલા પણ ફેમિલી મેમ્બર હશે શો થશે. ત્યારબાદ તમારે આયુષ્માન કાર્ડને ડાઉનલોડ કરવો હોય તો ડાઉનલોડ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારે અહીંયા આધાર કાર્ડથી ઓટીપી સેન્ડ કરવાનો રહેશે. આધાર કાર્ડમાં જે તમારો મોબાઈલ નંબર હશે એના પર ઓટીપી આવશે. અહીંયા તમારે ટર્મ એન્ડ કન્ડિશનને એક્સેપ્ટ કરવાનું રહેશે. એક્સેપ્ટ કર્યા બાદ અલાઉડ કરવાનું રહેશે. અલાઉડ તમારો આધાર કાર્ડને વેરીફાઈ કરવાનું રહેશે. વેરીફાઈ તમે જેવું કરશો તમારા મોબાઈલ પર બે ઓટીપી આવશે. એક તમારો આ આયુષ્માન કાર્ડ એપ્લિકેશનનો આવશે, એક આવશે તમારા આધાર કાર્ડનો ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કર્યા બાદ નીચે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ સબમિટ પર ક્લિક કર્યા બાદ કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમને આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવાની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. હવે આપણે ડાઉનલોડ કરીએ. ડાઉનલોડ કરવા માટે અહીંયા તમને નામ જોવા મળશે. તમારા ફેમિલી મેમ્બર તમારે જેનો પણ આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવો છે એ અહીંયા તમે આસાનીથી હવે ડાઉનલોડ કરી શકો છો. જેમ કે હું અહીંયા ડાઉનલોડ કરું છું તો ડાઉનલોડના પર ટિક કરીને અહીંયા મેં સિલેક્ટ કર્યું છે. અહીંયા મેં મારા નામ પર સિલેક્ટ કરીને મારો આયુષ્માન કાર્ડ ડાઉનલોડ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આયુષ્માન કાર્ડ.